ભારતના ઉપરાષ્ટ્રપતિ ધનખર ચોવીસ નવેમ્બરે ગુજરાતમાં ગ્લોબલ પ્રોફેશનલ એકાઉન્ટ્સ કન્વેન્શનનું ઉદ્ઘાટન કરશે. વાઇસ પ્રેસિડેન્ટ જગદીપ ધનખર શુક્રવારે ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં ગ્લોબલ પ્રોફેશનલ એકાઉન્ટ્સ કન્વેન્શન એટલે કે ગ્લોપેકનું ઉદ્ઘાટન કરશે એમ ઇવેન્ટના આયોજકોએ જણાવ્યું હતું. ત્યારે Institute of Chartered Accountants of India દ્વારા આ ત્રણ દિવસીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
ઇનોગ્રેશન સેશન ત્રણ વાગે બપોરે થવાનું છે ગ્લોબલ પ્રોફેશનલ અકાઉન્ટન્ટ્સ કન્વેન્શનનું. આઈસીએઆઈની જે ઇન્ટરનેશનલ કોન્ફરન્સ થાય છે, પંચોતેર વર્ષની જે ઇન્સ્ટિટ્યૂટની હિસ્ટ્રી છે, એમાં પહેલીવાર આ ગુજરાતમાં થઈ રહી છે, ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં. અને કાલે બપોરે ત્રણ વાગે દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરજી અને એમની જોડે કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલજી, તેઓ ઇનોગ્રેશન સેરેમનીમાં રહેશે. અમારું જે ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ અકાઉન્ટન્ટ્સ છે, આઈફેક, તેના પ્રેસિડેન્ટ અસ્મા રસમોકીજી પણ આ કાર્યક્રમમાં હાજર રહેશે અને કાલે આનું ઇનોગ્રેશન થશે. ઇનોગ્રેશન સમારોહમાં આઈસીએઆઈ એટલે Institute of Chartered Accountants of India GIFT City અને આઈએફએસસીએ જોડે એમઓયુ પણ એક્સચેન્જ કરશે અને ત્યારબાદ અઢી દિવસ માટેનો એક બહુ જ મોટો ટેકનિકલ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં ચાર હજારથી વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આખા ભારત વર્ષથી અને વિદેશોથી આવવાના છે અને અકાઉન્ટિંગ પર ચર્ચા કરશે. આ એક બહુ જ મોટી ઇવેન્ટ છે, જેમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ફર્મ કેમ નવા એરિયામાં કામ કરી શકે, કઈ રીતે દેશની વિવિધ એરિયાઓમાં કામ કરતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભેગા થઈ અને પોતાની મોટી ફર્મ બનાવી શકે, ભારતની લાર્જર ફર્મ બનાવવા માટેનું જે સપનું છે વડાપ્રધાનનું, ઇન્સ્ટિટ્યૂટનું અને ઘણા અમારા બધા જ કાઉન્સિલ મેમ્બરનું, એ કઈ રીતે પૂરું થઈ શકે એના માટે પણ અલગ અલગ સેશન રાખવામાં આવ્યા છે, જેથી ઇન્ડિયાની લાર્જ ફર્મ અને ઇન્ડિયાથી ચાલુ થતી લાર્જ ફર્મો બની શકે. સાથે સાથે ટેકનિકલ એક્સપર્ટ્સ દરેક ફિલ્ડના પહેલીવાર ગુજરાતમાં આવવાના છે અને બધી જ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટથી લાગતી વળગતી વસ્તુઓથી ચર્ચા કરવાના છે. અકાઉન્ટિંગ હોય, ઓડિટિંગ હોય, ઇન્કમ ટેક્સ હોય કે આજકાલ જે ઇક્વિટી માર્કેટ ચાલી રહ્યું છે તેના પર પણ સ્પેશિયલ સેશન થવાનું છે.